બ્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર બની રહ્યો છે રાજયોગ, જે આ ચાર રાશિઓની કિસ્મત બદલી દેશે. હા મિત્રો, આ વખતની અક્ષય તૃતીયા માત્ર એક શુભ તારીખ નથી, પરંતુ આપણી નસીબના બંધ દરવાજાઓ સ્વયં જ ખુલવા માટે આવનાર અવસર છે. કહે છે કે જ્યારે કોઈ શુભ કાર્ય કરવું હોય, નવી શરૂઆત કરવી હોય અથવા કોઈ સપનાને હકીકતમાં ફેરવવું હોય, ત્યારે અક્ષય તૃતીયા કરતા સારો કોઈ દિવસ નથી. અને આ વખતેની અક્ષય તૃતીયા કંઈ અલગ છે, કંઈ ખાસ છે. મિત્રો, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અક્ષય તૃતીયા પર એક દૈવી સંયોગ બનવાનો છે. આ દિવસે માત્ર ચંદ્ર અને સૂર્ય નહીં, પરંતુ ગુરુ અને શનિ પણ તેમના વિશેષતા સાથે હશે. આ અવસ્થામાં આ એક અદ્ભુત યોગ છે જે વર્ષોમાં એકવાર બને છે. અને જ્યારે આવા યોગ બને છે, ત્યારે બ્રહ્માંડ પણ સંકેત આપે છે. હવે સમય છે ઉઠવાનો અને પોતાના ભાગ્યને જગાડવાનો. આ જ તારીખ છે જ્યારે ત્રેતાયુગની શરૂઆત થઈ હતી, જ્યારે ભગવાન વિષ્ણુએ પરશુરામ સ્વરૂપમાં અવતાર લીધો હતો. આ જ દિવસ છે જ્યારે પાંડવોને અક્ષય પાત્ર મળ્યું હતું, જે ક્યારે ખાલી નથી થતું. અને આ જ કારણ છે કે આજ રોજ લોકો આ દિવસે કંઈ બાકી કોઈક ખરીદે છે, સોના, ચાંદી, વાહન, જમીન અથવા નવું બિઝનેસ, કારણ કે માનવામાં આવે છે કે જે પણ આ દિવસે શરૂ થાય છે તે ક્યારેય નાશ પામતું નથી, તે અક્ષય છે. પરંતુ આ વખતે કેટલાક રાશિઓ માટે આ દિવસ વધારે શુભ છે, કારણ કે બ્યાસી વર્ષોના પછી આ દિવસે ગજકેસરી યોગ, લક્ષ્મી નારાયણ યોગ અને માલવ્ય રાજયોગ સાથે સાથે બનવા જઈ રહ્યા છે. આ બંને લગભગ દુર્લભ છે, પરંતુ જ્યોતિષીય દ્રષ્ટિએ આ ચમત્કારિક માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે માત્ર કોઈ વસ્તુ ખરીદવી જ નહીં, પરંતુ આ દિવસે કરેલ સાચી સાધના, શુદ્ધ ભાવના અને નવા સંકલ્પો તમારા જીવનને નવી દિશા આપી શકે છે. ભલે ધન, કારકિર્દી, લગ્ન, શિક્ષણ અથવા માનસિક શાંતિની હોય, આ વખતેની અક્ષય તૃતીયા દરેક દિશામાં ઉર્જાનો સંચાર કરવા આવશે. અર્થ એટલે કે જે ક્યારે નાશ નહીં પામે. આ દિવસે કરવામાં આવતી કોઈ પણ પૂજાનું કાર્ય, દાન, રોકાણ કે સંકલ્પનો ફાળો કદી નાશ થતો નથી. તો જો તમે લાંબા સમયથી પરેશાન છો, રોગો સાથે સઘન વર્ષાઓથી પીડી રહ્યા છો અને મહેનતનો ફાળો નથી મળી રહ્યો, તો થોડા દિવસો આરામ કરો. કેમ કે અક્ષય તૃતીયાનો આ તહેવાર તમારી કિસ્મતનું ચિત્ર બદલાવવા આવી રહ્યો છે.
તો આવો મિત્રો, જાણીએ કે તે ચાર ખાસ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ માતા લક્ષ્મી અને કુબેર મહારાજનો આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો કોમેન્ટમાં જરૂર લખો જય માતા લક્ષ્મી, જય કુબેર મહારાજને અને વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર એક, કન્યા રાશિ. બ્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર બની રહ્યો છે દુર્લભ લક્ષ્મીનારાયણ યોગ, ગજકેસરી યોગ અને માલવીય યોગ તમારા જીવનના તે બંધ દરવાજા ખોલી શકે છે જે અત્યાર સુધી ફક્ત આશાઓ પર ટકેલ હતા. આ યોગ માત્ર સાંભળ્યાના સંકેત નથી, પણ એ ઊર્જા પણ છે જે તમારા જીવનને નવી દિશા અને નવી ઊંચાઈ મળે એવી કરશે. લગ્ન ભાવ બની રહ્યા છે શુભ સંયોગ હાલ તમારા કરિયરમાં એવી બ્રેક લાવી શકે છે જે બધું જ બદલી નાખે. જે સફળતા માટે તમે હકદાર છો એની માટે હવેનો રસ્તો ખુલે છે. નવા વાહન અથવા ઘરના સ્વપ્નને સાપષ્ટ દેખાઈ રહ્યું છે જે લાંબા સમયથી અધૂરું હતું, હવે એ પૂરી થઈ શકે છે. અટકેલા પૈસા અચાનક મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં ભારે સુધારો આવશે. કન્યા રાશિના જાતકો જેમણે નવી નોકરી અથવા વધુ સારા અવસરોની શોધ કરી છે તેમને હવે તે વિકલ્પો મળશે જેનું તેમણે રાહ જોવાયું હતું. આ દરમિયાન આપની નેતૃત્વ ક્ષમતા વધુ ચમકશે, લોકો તમારા નિર્ણયોને માન આપશે અને તમારી વાતોને ગંભીરતાથી લેશે. પારિવારિક જીવનમાં નવી ઊર્જા અને મીઠાશ આવશે. પોતાના સાથે પસાર કરેલા આ પળો જીવનના સૌથી અમૂલ્ય ક્ષણોમાંથી એક બની જશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં આનંદ, ઉત્સાહ અને સંતુલન સુનિશ્ચિત રહેશે. આ સમય છે દરેક અવસરને બાંધી લેવા માટે જે આપને પલખાઈને આવી રહ્યો છે, કારણ કે આવો સંયોગ નહીં આવે. લક્ષ્મી આર્યુણ યોગ તમારા જીવનમાં ધન, ઐશ્વર્ય અને સામાન સુખ સુવિધાઓ વધારશે, જ્યારે ગજકેસરી યોગ તમારા વિચાર, બુદ્ધિમત્તા અને નિર્ણય ક્ષમતાને નવું તેજ આપશે. આ યોગ તમને સમાજમાં નવા માનસ આપશે અને તમારી પ્રતિષ્ઠાને એક નવા સ્તર પર લઈ જાય છે. આ શુભ સમયમાં મહિલાઓ માટે ખાસ લાભની સ્થિતિ નિર્માણ થઈ રહી છે. જો તમે ગણી છો તો તમારી વાતો પરિવારમાં મહત્વ મળશે અને ઘરનું વાતાવરણ વધારે શાંતિમય બની રહેશે.
બીજી તરફ, જે મહિલાઓ પ્રોફેશનલ ક્ષેત્રમાં છે, તેમના માટે આ સમય નવા અવસરો, પ્રમોશન અને સ્વસ્વયતાના પ્રતીક તરીકે રહેશે. નિવૃત્ત અરજીકર્તાઓ માટે આ સમય પુનર્જાગરણથી ઓછું નથી. જૂના રોકાણોથી લાભ, પરિવારનો સાથ અને માનસિક સંતુલન અનુભવો થશે. જો તમે કોઈ સામાજિક અથવા સલાહાધારિત કામ શરૂ કરવા માંગતા હો, તો આ ચોક્કસ ઉપયોગી સમય છે. તમારા અનુભવને રાહ મળશે અને તમારા પરિવારમાં માર્ગદર્શન વર્તવા જેવી ભૂમિકા હોઈ શકે છે. અક્ષય તૃતીયા આ શુભ યોગ ન માત્ર ભાગ્યના દરવાજા ખુમી રહ્યા છે, આજીવન સ્થાયી સમૃદ્ધિ અને આંતરિક શાંતિનો દરવાજો ખોલવા માટે છે. હવે સમય છે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી એક નવો અધ્યાય શરૂ કરવાનો, જ્યાં આશા, સિદ્ધિઓ અને આત્મવિશ્વાસ તમારું માર્ગદર્શન કરશે. નંબર બે, મિથુન રાશિ માટે ગ્રહોની સ્થિતિ અને આકાશીય સમીકરણો તમારા ભાગ્યના દરવાજા ખોલવા માટે તૈયાર છે. માતા લક્ષ્મીની અસીમ કૃપા સાથે સાથે ધનના માલિક કુબર પણ હવે તમારા જીવનમાં વૈભવ અને સ્થાયી સમૃદ્ધિ વરસાવવા જઈ રહ્યા છે. બ્યાસી વર્ષ પછી બનેલી આ દુર્લભ યોગ તમને એ ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે જેના તમે માત્ર સપના જોતા હતા. આ સમય માત્ર મુશ્કેલીઓને દૂર નહીં કરે, પણ દરેક દિશામાં તમારી સફળતાના દ્વાર પણ ખોલી શકે છે. હવે તમારા કરિયરમાં પ્રયત્નો ફળદાયી બનશે. તમારું પ્રદર્શન એવું જશે કે ઊંચા અફસરો પણ તમને જવાબદારીઓ આપતા જોવા મળશે. જેમને એ પહેલા ઓળખ ન મળી હતી તેઓ પણ હવે ચર્ચામાં આવી જશે. જેમને નવી નોકરીની શોધ છે તેમના માટે આ સમય કોઈ સુવર્ણ તકથી વધુ નથી. તમને એ કામ મળી શકે છે જે જસ્ટ તમારી ક્ષમતાના સારી રીતે ફિટ થઈ શકે છે, પરંતુ માન અને આત્મસંતોષ પણ આપે છે. સંપત્તિ, નવું વાહન કે સ્થાયી રોકાણ, આ બધા ક્ષેત્રોમાં હવે તમારી કિસ્મત તમારી સાથે જવાનું તૈયાર છે. જો તમે નવો ધંધો શરૂ કરવાની રાહ જોઈ રહ્યા છો, તો આ જ યોગ્ય સમય છે જ્યારે તમારી યોજનાઓ સફળ થવા લાગશે. રોકાણ સંબંધિત નિર્ણયો વિકલ્પો વગર સ્પષ્ટતા સાથે લેવાઈ શકશે અને તમે સાચી દિશામાં આગળ વધશો. આ અનોખા સંયોગમાં તમે નવા ઉર્જાથી ભરપૂર અનુભવશો. અંદરથી આવી રહેલ આત્મવિશ્વાસ હવે બાહ્ય દુનિયામાં પણ દેખાશે. તમારી વિચારધારામાં સ્થિરતા અને નિર્ણયોમાં રચનાત્મકતાનો અનુભવ થશે. અત્યાર સુધી જે નિર્ણયો લેવામાં વાંધો હતો તે યોગ્ય આત્મવિશ્વાસથી લેવામાં આવશે. દરેક પગલા પર એવું લાગશે કે કોઈ દિવ્ય શક્તિ તમારી સાથે છે.
સામાજિક જીવનમાં તમારી ઓળખ મજબૂત બને છે અને લોકો માત્ર તમારી વાતો સાંભળશે નહીં, પરંતુ તેને અપનાવશે પણ. તમારી દૃષ્ટિ બીજાને પ્રેરણા આપશે અને તમારા વિચારોની અનેતાને દૂર સુધી જશે. પારિવારિક જીવનમાં પણ સંકલન વધુ સારું બનશે. જો સંબંધોમાં થોડું ટેન્શન રહ્યું છે તો હવે તે દૂર થવા લાગશે. તમારી ભાષામાં એવી મીઠાશ હશે જે દરેક માણસને સ્પર્શ કરશે. જેઓ ક્રિએટિવ, માર્કેટિંગ, મેનેજમેન્ટ કે કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રોમાં છે, તેઓ માટે આ સમય કોઈ કલાકારના ઉપહાર સમાન છે. તમારી પ્રતિભા હવે રોકાઈ નહીં શકે. છુપાયેલા કાબિલિયતમાં હવે મંચ મળશે. અભ્યાસ કરો અને તમને તે ઓળખ મળશે જેના માટે તમે વર્ષો સુધી રાહ જોઈ હતી. નિવૃત્ત જીવનમાં તમારા માટે આ સમય માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતુલન લાવશે. વર્ષોની તપસ્યા પછી હવે તે સુખ મળશે જેની આશા રાખી હતી. જૂના રોકાણોથી લાભ અને પરિવારનો સહયોગ આ સમયે વધુ મીઠાશ લાવી દેશે. મહિલાઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તમે ગૃહિણી હોવ કે કાર્યક્ષેત્રમાં પ્રવૃત્ત, તમારી મહેનતને તે માન મળશે જેનો તમે અધિકાર ધરાવશો. તમારી સમજદારી અને સ્નેહ પરિવારમાં સંતુલન અને પ્રેમનું વાતાવરણ બનાવશે. આ શુભ સમયમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સાથે જીવનના દરેક પાસામાં નવો પ્રકાશ અને તેજ આવશે. આ સમય છે વિશ્વાસ રાખવાનો અને હિંમત સાથે આગળ વધવાનો. તે જીવન સ્વીકારવાની તૈયારી રાખો જેનું તમે હંમેશા સપનું જોયું હતું, કારણ કે હવે તમારા હાથમાં છે કે તમે તમારા જીવનની દિશા કેવી રીતે નક્કી કરો છો. નંબર ત્રણ, સિંહ રાશિ. આ વખતની અક્ષય તૃતીયા કોઈ સામાન્ય તારીખ નથી, પરંતુ એક સોનાની દ્વાર કે જે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપાથી તમારા નસીબને સંપૂર્ણ રીતે બદલી શકે છે. તેમની કૃપાથી તમારું જીવન એ દેખાવાની છે જેનો આવતા વર્ષોમાં જારી રહેશે. વિશેષપૂર્વક સિંહ રાશિના લોકો માટે આ સમય કોઈ ચમત્કારથી ઓછું નથી. રિયલ એસ્ટેટમાં રોકાણ, કિંમતી ધાતુઓ ખરીદવા કે નવી નોકરીની શોધ, હવે તમે જે પણ પ્રયાસ કરશો તે સફળ થશે. તમે જે યોજનાઓ બનાવી છે તે હવે ફક્ત યોજનાઓ નહીં, તેઓ વેગ પકડશે, આકાર લેશે અને તમને એવી ઊંચાઈઓ પર લઈ જશે જ્યાં લોકો તમને પ્રેરણા તરીકે જોવા લાગશે. સમાજમાં તમારું માન, પ્રભાવ અને પ્રતિષ્ઠા બધું ઊંચું થઈ જશે અને દેવી લક્ષ્મીની કૃપાથી ઘરના વાતાવરણમાં વધુ શાંતિ અને ખુશી આવશે.
આ પવિત્ર સમય તમારા જીવનમાં એટલો ઉત્સવભરી વાતાવરણ બનશે કે ઘરમાં પરિવાર સાથે કોઈ શુભ કાર્ય યોજવા માટે ચોક્કસ જ દેખાય છે. આ દરમિયાન પ્રેમ વધશે, જૂના મતભેદો પૂરા થઈ જશે અને ચારે બાજુથી ખુશીઓનો અનુભવ થશે. મહેમાનોની આવક અને ઘરના માહોલે આ સમયની સુંદરતાને વધુ ચમકાવશે. પ્રેમ જીવન જીવતા લોકોને માટે આ દિવસ કોઈ આશીર્વાદ સમાન રહેશે. જો તમે તમારા સંબંધને નવો મોકો આપવા ઈચ્છો છો, તો આ સમય લાગણીઓ સાથે નિર્ણય લેવા માટે પણ યોગ્ય છે. માતાપિતાની સંમતિ સરળતાથી મળશે અને સંબંધમાં સ્થિરતા આવશે. શિક્ષણના ક્ષેત્રમાં પ્રયત્નશીલ પ્રશ્નાર્થીઓ માટે આ દિવસ આત્મવિશ્વાસની જ્યોત પ્રગટાવશે. પરીક્ષા હોય કે પ્રતિયોગિતા, સફળતા ચોક્કસ આકર્ષે. લોકો પરદેશ જવાના વિચારમાં વર્ષો સુધી ખોયા રહે છે, તેમના પ્રયાસો હવે દિશા અને ગતિ બંને મેળવી શકે છે. સફળતા હવે ફક્ત એક કલ્પના નથી, તે વાસ્તવિકતા બની શકે છે. નંબર ચાર, કુંભ રાશિમાં ગ્રહોની ચાલ અને ગોચરની સ્થિતિ અહીંયા એક એવો દુર્લભ અને શક્તિશાળી સંયોગ બનાવી રહી છે, જે દાયકાઓ પછી જોવા મળી રહ્યો છે. તેનો પ્રભાવ કુંભ રાશિના જાતકો પર વિશેષતો પડવા જઈ રહ્યો છે. વેપાર કરનારા માટે આ સમય કોઈ વરદાન કરતા ઓછો નથી. કોઈ મોટો સોદો, લાંબા સમયથી અટકેલું કોન્ટ્રાક્ટ અથવા અચાનક મળેલી ઓર્ડર તમારા વેપારને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. અહીં નોકરી શક્તિશાળી લોકો પણ તેઓની મહેનતનું ફળ મેળવે છે. ઘણા વર્ષોથી રાહ જોતા હતા તો વિધિ પ્રમોશનલ અથવા તો કોઈ નવી નોકરી મળે છે. આ બધાના યોગ હવે મજબૂત બની રહ્યા છે અને કિસ્મત તમારી તરફ આગળ વધી રહી છે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ સારો છે. જેમણે લાંબા સમયથી કોઈ આર્થિક તણાવ બેટિંગ કરી રહ્યા છે, તેમને હવે રાહત મળે તેવા મજબૂત સંકેતો છે. પરિવારમાં ખાસ કરીને પિતા સાથેના સંબંધો પણ મીઠા બનશે અને તેમના માર્ગદર્શનથી તમારું જીવન નવી પ્રકાશમાં આવે છે. અને જો તમે કોઈ નવા કામ શરૂ કરવાનો વિચારો છો, તો આ સમય પૂરો જોશ છે. આ ગ્રહોની સ્થિતિ બતાવે છે કે શરૂ કરેલ કામ હવે ઝડપથી આગળ વધશે અને તેમાં સફળતાના સંભાવનાઓ ઘણા વધશે. અક્ષય તૃતીયાનો આ ખાસ દિવસ ખાસ કરીને મહિલાઓ માટે નવી સંભાવનાઓ અને અવસરોથી ભરેલો હોઈ શકે છે. જેમનાથી આગળ વધવા માંગે છે અથવા નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે, તેઓને જીવનમાં એક મજબૂત શરૂઆત કરવા માટેનો મોકો મળી શકે છે.
તેમજ જે ગૃહિણીઓ છે તેમના માટે ઘર પરિવારે સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા યુગની શરૂઆત થઈ શકે છે. રિટાયરમેન્ટ પછી જીવતા વૃદ્ધો માટે પણ આ સમય રાહત અને ખુશી લાવવાનો હોઈ શકે છે. માનસિક શાંતિ, કુટુંબમાં આનંદ અને આત્મિક સંતોષ લાવવાનો ઊંચો રસ્તો બની શકે છે. કદાચ કોઈ જૂની યોજના હવે ફળ આપવા લાગી હોય, જેના કારણે આત્મવિશ્વાસ અને જીવનની ઊર્જા બંનેમાં નવી જિંદગી આવી શકે છે. મિત્રો, આ માહિતી પાસે ઉપયોગી લાગતી હોય તો સૌની સાથે શેર કરો અને આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.